બહુ પહેલાની વાત છે, એક ગરીબ ખેડૂત હતો. એક દિવસ એનો એકનો એક ઘોડો ખેતરેથી ભાગી ગયો. ગામવાળા સાંજે એને મળવા આવ્યા અને કહ્યું, તારી સાથે બહુ ખરાબ થયું. ખેડૂતે કહ્યું, જેવી ભગવાનની મરજી. 2-3 દિવસ પછી એ ઘોડો પાછો આવ્યો અને સાથે સાથે 5 જંગલી ઘોડાને પણ લેતો આવ્યો. સાંજે ફરીથી ગામલોકો એને મળવા આવ્યા અને કહ્યું, વાહ, તને તો લોટરી લાગી ગઈ. ખેડૂતે કહ્યું, જેવી ભગવાનની મરજી. થોડા દિવસ થયા ત્યાં ખેડૂતનો છોકરો એક જંગલી ઘોડાને ટ્રેન કરી રહ્યો હતો અને ઘોડાએ પાટું માર્યું. છોકરાનો પગ ભાંગી ગયો. ગામલોકો એની ખબર કાઢવા આવ્યા. ગામલોકોએ કહ્યું, તારી સાથે બહુ ખરાબ થયું. ખેડૂતે ફરી એ જ કહ્યું, જેવી ભગવાનની મરજી. એક દિવસ અચાનક રાજાના સૈનિકો ગામમાં આવ્યા. ગામના બધા યુવાનોને લડવા માટે લેતા ગયા, પણ ખેડૂતના છોકરાનો પગ ભાંગેલો હતો એટલે બચી ગયો. ગામલોકોએ ફરી કહ્યું, સારું થયું, તારા છોકરાનો પગ ભાંગેલો હતો એ બચી ગયો. ખેડૂતે ફરી એ જ જવાબ આપ્યો, જેવી ભગવાનની મરજી. સાર. જીવનમાં ઉતાર ચડાવ આવ્યા જ કરે છે. કોઈ ઘટના આપણાને પહેલા ખરાબ લાગતી હોય એ લાંબા ગાળે સારું પરિણામ પણ આપે. આવી જ રીતે આપણને સારી લાગતી કોઈ ઘટના લાંબા ગાળે ખરાબ પણ પરિણામ આપી શકે. આપણા હાથમાં કાંઈ નથી, ફક્ત પ્રયત્ન કરી શકીએ, બાકી ભગવાનની મરજી.